હેલો મિત્રો, હું છું કોમલ ટેટુ અને આજે આપણો બ્લોગ ચાલુ કર્યા છે બનાવવાનો. તો હું તમને બતાવું નીતિન શું બનાવે છે. જો, દહીંનું રાયતું બનાવે છે. રસોડામાં રસોઈ કરે છે અમાર નીતિન.
હેલો મિત્રો, અત્યારે પહેલો બ્લોગ છે આપણો કોમલ ટેટુ કરીને આઈડી છે ભાઈ, અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આપણે બનાવીએ છીએ દહીંનું રાયતું, તમે જોઈ શકો મિત્રો. અને આપણે બનાવીએ, ચાલો.
જુઓ જુઓ જુઓ.
હેલો મિત્રો, અત્યારે આપણે બનાવીશું દહીંનું રાયતું અને તમે જોઈ શકો આપણે પહેલાં તેલ નાખીશું અંદર. આપણે થોડું સારું રાયતું બનાવીએ આપણે કોક ને, એના પછી આપણે રઈ નાખીશું. જોઈ શકો મિત્રો, આ રઈ. અને અત્યારે આપણે આ તેલ ગરમ થઈ ગયું અને એના થોડી રઈ નાખીશું આપણે. આ થોડો ગેસ થોડો ધીમો કરી નાખશું આપણે અને થોડું થોડું આપણે જીરું નાખીશું. અને જીરું નાખીને એના પછી આપણે થોડું લસણ નાખી દઈએ. થોડું લસણ નાખી દીધું આપણે. અને આપણે પેલા ચમચીથી મિક્સ કરી નાખીએ આપણે, બરાબર. મિક્સ કરીને થોડા ટામેટાં અને મરચાં નાખી દઈશું આપણે. ટામેટાં અને મરચાં નાખી દીધા આપણે. અને થોડું આપણે લીલું લસણ, લીલું આપણે લસણ નાખી દેવાનું, બરાબર. થોડું આપણે મિક્સ કરી નાખીએ. થોડું આપણે થોડું બફાવા દઈએ એને. થોડું આપણે આદું લેશો અને આદું થોડું આપણે એના અંદર નાખીએ.
આ આપણું આદુ ને થોડું નાખી દઈએ એના અંદર. આદુ નાખીને થોડું મિક્સ કરી નાખીએ આપણે.
પપ્પા, મને ભૂખ લાગી, ગોળ ભાત.
ઊભી રહે 2 મિનિટ. આ બની જાય ને એના પછી તને કરી આલું, બરાબર. અને ગાઈસોને એમ કે લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે નહીં.
હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ કરતા નહીં, લાઈક કરજો, શેર,
એ ના, એ કરતા નહીં, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
થોડું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે એના અંદર નાખવાનું છે બધો મસાલો. આ બધો મસાલો આપણે નાખી દઈશું. બધો મસાલો નાખીને થોડું પાણી થોડું વેરશું આપણે. થોડું મીડિયમ પાણી વેરવાનું આપણે.
થોડું વાર એને કમ્પ્લીટ થવા દઈએ આપણે. 2થી 3 મિનિટ કમ્પ્લીટ થઈ જાય એના પછી આપણે દહીં નાખી દઈએ.
લહણ બધું નાખી દીધું તું. થોડું થોડું નાખવાનું હતું.
તમે બતાવો આપણે કોમલ ટેટુ આર્ટિસ્ટ પાણી ભરે એ આવે તો હું બતાવું તમને પાણી ભરે એ. અને આપણી ચેનલના અંદર સબસ્ક્રાઈબ કરજો અને આખો વિડીયો જોજો તમે, મજા આવશે તમને. હા, અમારા ઘરમાં કેવું ચાલે કેવું નહીં ચાલતું એ તમને ખબર પડશે અને અમારા બેનો પ્રેમ કેવો છે ભાઈ, તમે હું બતાવીશ. હવે આપણે સીબું ઉઘાડીને જોઈ લઈએ આપણે. ઓ તારી ગરમ લાય છે. થોડું પાણી વેરીશું અંદર, મીડિયમ થોડું માપનું વેરીશું પાણી. મસાલો થોડો ભાઈ કમ્પ્લીટ થવો જોવો. ભાઈ કમ્પ્લીટ થઈ ગયું આ. અને આપણે એના ઉપર નાખીશું દહીં. એના ઉપર નાખીશું આપણે દહીં. થોડું મિક્સ કરી દેવો, બસ મીડિયમ જ કરવાનું, વધારે નહીં. ને એના પર આપણે થોડો મસાલો હોય ને, શાકનો મસાલો, એ થોડો ભભરાઈ દઈશું આપણે ઉપર મીડિયમ, થોડો માપનો ભભરાવાનો ભાઈ, વધારે નહીં.
ભાઈ સ્પેશિયલ ખેતરના ધાણાઓ, સ્પેશિયલ લીલા સમ જેવા ધાણા એ આપણે ઉપર ભભરાઈ દઈએ. કમ્પ્લીટ થઈ ગઈ ભાઈ આપણે રાયતું. જોઈ શકો તમે મિત્રો, રાયતું આપણે બનાવી દીધું કમ્પ્લીટ. મોઢામાં પાણી આવી ગયું ને ભાઈ. હેલો મિત્રો, અત્યારે આપણે બની ગયું રાયતું અને હવે આપણે ખાવા બેહ્યા. અને આપણે કોમલ ટેટુ ખાઈને ચેક કરશે હવે મારા હાથનું કેવું બન્યું હોય, એમને ભાવ નહીં ભાવતું, આપણે ચેક કરીએ હો ભાઈ. આમાં વિશ્વાસ પહેલાંથી ગોળ લાઈન બેહ્યા, ગોળ ખાવા બેહ્યા. અને અમારી ફેમિલી 4 જણા છે.
કેટલું તમારે?
હું, કોમલ ટેટુ, વિશ્વા અને અમારે કિસ્ના. એ કિસ્ના બંકો તો હોઈ ગયો અત્યારે.
ઓકે, રેડી.
અમારે વિશ્વાબેન જાગરણ કરે.
હાની જાગરણ.
હવે આપણે કોમલ ટેટુ ખાઈને ચેક કરો હો ભાઈ, કેવું બન્યું.
હું તો ખાઈને ચેક કરું, પહેલાં તમે ખો.
હા
હવે હું ખાઈને ચેક કરું.
ભાઈ, હું ખાઈ હું વખાણ કરું એ નકમ પડે, પણ આપણે એમને ખવડાવીએ
હમ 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 મસ્ત બની.
કે
વિશ્વા, તું ટ્રાય કર લે.
ભાઈ તું ચેક કરજે કેવું બન્યું વિશ્વા. આપણે મિત્રોને કહી દે,
હેલો મિત્રો,
ખરેખર મિત્રો, નીતિનના હાથની સબ્જી મસ્ત બની છે.
મસ્ત બન્યું.
તમે ખો ને તો તમને આમ એવું થાય કે ના ભાઈ, મસ્ત બનાવી છે. મને તો ગમ્યું બહુ જ.
આપણા આવા વિડીયો જોવા હોય ને તો ભાઈ લાઈક અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, અને આખો પૂરો વિડીયો જોજો ભાઈ. જય માતાજી.